જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ જાણ્યા જેવી વાતોમાં. સુપ્રસિદ્ધ શિવકથાકાર એવા પૂજ્ય ગિરિબાપુના જીવન પરિચય વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તેમનું મૂળ નામ શું, તેમનું ગામ કયું, તેમનો પરિવાર વગેરે બાબતો વિશે આજે આપણે વાત કરીશું. પૂજ્ય ગિરિબાપુનું પૂરું નામ મુકેશગીરી કાશીગીરી ગોસ્વામી છે અને સૌ તેમને ગિરિબાપુ તરીકે જ ઓળખે છે. તેમનો જન્મ સાવરકુંડલાના મોટા ઝીંઝડા ગામે થયેલ. ગિરિબાપુએ 12 સુધીનો અભ્યાસ કરેલ છે. ગિરિબાપુના પિતાનું નામ કાશીગીરી અને માતાનું નામ કાંતાબેન ગોસ્વામી છે. ગિરિબાપુનું બાળપણ તેમના મામાને ત્યાં જ વીતેલું. ગિરિબાપુએ પ્રથમ શિવકથા ભાવનગરના આનંદનગરમાં કરી હતી. બાપુના સુમધુર કંઠે ગવાયેલ ભજનો, શિવકથા પોતાની આગવી શૈલીથી બાપુ ધીરે ધીરે પ્રસિદ્ધ થતા ગયા અને આગળ શિવકથા કરતા ગયા. પરંતુ ગિરિબાપુએ જીવનમાં ઘણા સંઘર્ષ કર્યા છે. કહેવાય છે કે બાપુના પિતા જંગલમાં રહેતા, તેથી તેઓનો જન્મ પણ જંગલમાં જ થયો. તેમનો ઉછેર પણ જંગલમાં જ થયો. ઘરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી. તેમના પિતા જંગલમાં રહેલ શિવમંદિરમાં પૂજા કરતા અને ભિક્ષાવૃત્તિ કરી જીવન વિતાવતા. ગિરિબાપુને બાળપણથી જ કથાઓ સાંભળવી, કથામાં હાજરી આપવી, શીખવું વગેરેમાં રસ. ડોંગરેજી મહારાજની કથાઓ પણ તેઓ રૂબરૂ જઈને સાંભળતા. મોરારી બાપુની રામકથામાં પણ તેઓ અચૂક હાજરી આપતા અને તેમાંથી પણ ઘણું શીખેલા. પરંતુ બાળપણમાં ગિરિબાપુ બોલી શકતા નહીં, તેમની જીભ પણ ઉપડતી નહીં હતી. આજે જે સ્પષ્ટ અને સચોટ રીતે બાપુ શિવકથા સંભળાવે છે, પરંતુ તેઓ બાળપણમાં એક શબ્દ બોલવામાં પણ તેમને ઘણી તકલીફ પડતી હતી. પરંતુ બાપુના પિતા સેવાભાવી ઘણા. સાધુ સંતો મંદિરે આવે તેમને જમાડતા. તેમના પિતા મંદિરની પૂજા અર્ચના કરતા તથા ત્યાં જે સાધુ સંત આવતા તેમની સેવા કરતા. એક દિવસ એવા જ એક મહાત્માના પ્રયાસથી બાપુ બોલતા થયા. ત્યારબાદ 5 વર્ષ માટે બાપુ હરિદ્વાર અવધૂત મંડલ આશ્રમમાં અભ્યાસ માટે રહેલા. ત્યાં વિદ્વાન બ્રાહ્મણો પાસેથી શિવપુરાણ, શિવમહિમા, વેદો, ગ્રંથો, ચોપાઈ, શ્લોકો, મંત્રો શીખ્યા અને પાછા ફરી શિવકથા કરવાની ચાલુ કરી. બાપુએ શિવકથાની શરૂઆતની સાથે પણ ઘણા વર્ષો સુધી સંઘર્ષ કર્યો છે. આજે લગભગ 30 વર્ષ થઈ ગયા બાપુની શિવકથા અવિરત ચાલુ છે. આજ દિન સુધી લગભગ 800થી વધારે બાપુએ કથાઓ કરી છે અને હજુ પણ ચાલુ છે. ગિરિબાપુ દ્વારા અનેક સેવાકીય કાર્ય, ગૌસેવા, દરિદ્ર નારાયણની સેવા, વૃક્ષો ઉછેરવા જેવા કાર્યો ચાલુ છે. ગિરિબાપુએ વિદેશમાં પણ ઘણી શિવકથાઓ કરી છે. તો આ હતા આપણા સૌના પ્રિય એવા ગિરિબાપુના જીવન વિશે અમુક વાતો. બાપુની કથા સાંભળવાનો જો તમને મોકો મળે તો રૂબરૂ જઈ અચૂકથી સાંભળજો. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.